જૂનાગઢ: સુશાસનની નેમને સાર્થક કરતી જિલ્લાની કેશોદ મામલતદાર કચેરી. સુશાસનની નેમને સાર્થક કરતી જિલ્લાની કેશોદ મામલતદાર કચેરી. અરજીનો નામંજૂર થવાનો દરમાં ઘટાડો. આવકનો દાખલો અરજી કર્યાના જ દિવસે આપવામાં. જાન્યુઆરી 2025થી કુલ 18,184 દાખલા પ્રમાણપત્રો અરજદારોને અપાયા. વાત કરીએ તો જૂનાગઢ જિલ્લાની કેશોદ મામલતદાર કચેરીના અધિકારી કર્મચારીઓએ રાજ્ય સરકારના ઉદ્દેશ્યોને સિદ્ધ કરવા હકારાત્મક અભિગમ, પરિશ્રમ અને માનવીય સંવેદનાઓ સાથેની કામગીરીથી સુશાસનની નેમને ખરા અર્થમાં ચરિતાર્થ કરી છે. એક સમયે ખેડૂતોની રેવન્યુ રેકોર્ડમાં હકપત્રક નોંધ નામંજૂર થવાનો દર 10.91% હતો, તે ઘટાડીને 0.90% સુધી લાવવામાં સફળતા મળી છે. આ માટે મામલતદાર, નાયબ મામલતદાર, મહેસૂલ અને સર્કલ ઓફિસરે હકારાત્મક અભિગમ સાથે વિશેષ તકેદારી દાખવવાથી આ પરિણામ શક્ય બન્યું છે. ઉપરાંત આવકનો દાખલો અરજદારે અરજી કર્યાના જ દિવસે આપવામાં આવે છે. રાશન કાર્ડ ધારકોની ખરાઈ પણ ડિજિટલ થાય તે માટે પણ વિશેષ ભાર આપવામાં આવી રહ્યો છે. ઘણી વખત ખેડૂત સહિતના અરજદારોના હિતને ધ્યાનમાં રાખી કચેરીને મોડે સુધી કાર્યરત રાખવામાં આવે છે. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની પ્રેરણા અને માર્ગદર્શનથી આ નાગરિક કેન્દ્રીય અભિગમ સાકાર થયો છે. જિલ્લા કલેક્ટરે ખાસ મહેસૂલી કામગીરીને ઝડપી બનાવવા માટે કર્મચારીઓની તાલીમ પર પણ વિશેષ ભાર આપ્યો હતો કે તેના પરિણામો મળી રહ્યા છે. ત્યારે આ સંદર્ભમાં મામલતદાર સંદીપ મહેતાએ જણાવ્યું હતું કે ત્યારે કેશોદના જ રહેવાસી અને મામલતદાર કચેરીએ જરૂરી કામ અર્થે આવતા અરજદાર ચિરાગભાઈ સુત્રેજાએ કહ્યું હતું કે
મારું નામ અંકુર લાડાણી, નાયબ મામલતદાર ઈ ધરા, મામલતદાર કચેરી કેશોદ. ઈ ધરા શાખામાં ખેડૂતોની તમામ પ્રકારની હકપત્રક નોંધની કામગીરી થતી હોય છે. આ નોંધ અરજદારની સમયસર દાખલ થાય અને સમયસર આ નોંધનો નિકાલ થાય એવા પૂરતા પ્રયત્નો અમારી કચેરી દ્વારા અને અમારી શાખા દ્વારા કરવામાં આવે છે. હકપત્રક નોંધમાં અરજદાર તરફથી અરજી રજૂ થાય અને આવી અરજીઓ પ્રમાણિત થાય, મંજૂર થાય એ અરજદાર માટે ઘણું અગત્યનું હોય છે. ઈ ધરા શાખામાં વેચાણ, વારસાઈ, હયાતીમાં હક દાખલ, બે ભાઈઓ વચ્ચેની વહેંચણી કરવાની હોય, આવી અનેક પ્રકારની નોંધો દાખલ થતી હોય છે. એક સમયે વર્ષ 2013-14માં, આજથી 10-12 વર્ષ પહેલાં નોંધ નામંજૂર થવાનું પ્રમાણ જે 8-10% હતું, એ નોંધ નામંજૂર થવાનું પ્રમાણ 2025ની અંદર ફક્ત 0.90% રહેલ છે અને 99.10% જેટલી નોંધો આજે મામલતદાર કચેરી કેશોદમાં વર્ષ 2025માં મંજૂર થયેલ છે.
આવી નોંધ મંજૂર થવાનું પ્રમાણમાં વધારો થયો તેનું મુખ્યત્વે કારણ એ છે કે જે પક્ષકારો વેચાણ દસ્તાવેજ નોંધણી કરાવે, આવા વેચાણ દસ્તાવેજની નોંધણી થાય એની 135 ડીની નોટિસ અને નોંધ દાખલ કરવાની કાર્યવાહી અહીંયા તરત જ કરવામાં આવે છે, જેના પરિણામે અરજદારને પણ પાછળથી નોટિસ મળવાનો પ્રશ્ન ન રહે, અહીં ને અહીં એની નોટિસની બજવણી થઈ જાય, જેથી નોંધનો પણ સમય મર્યાદામાં નિકાલ થઈ શકે. આ ઉપરાંત અરજદાર દ્વારા પૂરતા પ્રમાણમાં સાધનિક કાગળો સાથે જ આવી અરજીઓ દાખલ થાય એ માટે પણ અત્રેની શાખા દ્વારા અને અત્રેની શાખાના કર્મચારીઓ દ્વારા એને પૂરતું માર્ગદર્શન આપવામાં આવે છે. આ અંગેની જે અરજી સાથે જે કાગળો રજૂ કરવાના હોય એ યાદી, કાગળોની યાદી પણ માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અત્રે તૈયાર કરવામાં આવેલ છે અને આવી યાદી દર્શાવતું બોર્ડ પણ અત્રેની ઈ ધરા શાખાના નોટિસ બોર્ડ ઉપર લગાડેલ છે. એટલે અરજદાર પણ પોતાનો પૂરતો સહયોગ આપી અને પૂરા કાગળો સાથે જ અહીં અરજીઓ રજૂ કરે છે. એટલા માટે અરજદારની અરજીઓ પૂરતા કાગળો સાથે રજૂ થવાથી અરજીઓની નામંજૂર થવાનું પ્રમાણ પણ છેલ્લા ઘણા વર્ષોમાં સૌથી ઓછું, 2004થી લઈ અને 2025 સુધીના છેલ્લા 22 વર્ષમાં સૌથી ઓછી નોંધ નામંજૂર વર્ષ 2025માં થયેલ છે અને સૌથી વધારે નોંધ પણ મંજૂર 2025માં થયેલ છે. આ વર્ષે છેલ્લા 9 વર્ષમાં 2017થી લઈ અને 2025 સુધીના છેલ્લા 9 વર્ષમાં સૌથી વધારે હકપત્રક નોંધનો નિકાલ કેશોદ મામલતદાર કચેરી દ્વારા વર્ષ 2025માં કરવામાં આવેલ છે. અંદાજિત 8,500 જેટલી નોંધનો નિકાલ કરેલ છે. આટલી મોટી સંખ્યામાં નોંધનો નિકાલ કરેલ હોવા છતાં પણ 99.10% જેટલી નોંધો આપણે મંજૂર કરી છે. આ માટે અમારી કચેરીના સ્ટાફનો, મામલતદારશ્રીનો, પ્રાંત અધિકારીશ્રીનો અને માન્ય કલેક્ટર સાહેબનું પણ આ અંગે માર્ગદર્શન મળતું રહે છે અને અરજદારનો પણ આમાં સહયોગ મળ્યો છે, જેથી કરીને અરજદારને પણ પોતાના કાર્ય કરવામાં ઝડપ રહે છે.
મારું નામ ચિરાગ અરજણભાઈ સુતરેજા છે. હું કેશોદનો રહેવાસી છું. મારે અવારનવાર આ મામલતદાર ઓફિસે ખેતીની જમીનના કારણે આવવાનું હોય છે. અહીં પ્રોપર માર્ગદર્શન મળે છે. દાખલા તરીકે મેં ગયા વર્ષે જ મારે જમીન લીધી, બોર ચડાવેલો જમીનમાં, ખેડ ખાતું એકત્રીકરણની હતી અરજી, એમાં મને આ સ્ટાફ દ્વારા પ્રોપર માહિતી આપવામાં આવેલી. અમને આ જે માહિતી એના કારણે મારે જે કામ હતું એ સહેલાઈથી થઈ ગયું છે. પછી આ જે દસ્તાવેજી કામકાજ હોય છે એમાં પણ અત્યારે 135 દિવસની નોટિસ અત્યારે ને ત્યારે બજાવવામાં આવે છે, જેથી પોસ્ટનો ખર્ચો પણ બચે છે અને અરજદારોને સહેલાઈથી કામ થઈ જાય છે, જેનું નિરાકરણ પણ ઝડપી કરવામાં આવે છે. અત્યારે ટૂંકમાં મામલતદાર ઓફિસના બધો સ્ટાફ છે જે પ્રોપર માહિતી આપી છે અને સહકાર આપે છે ને નોટિસ બોર્ડ ઉપર પણ બધું આપવામાં આવેલું છે, જેથી બધાને જાણકારી મળે છે.
હું સંદીપ મહેતા, મામલતદાર કેશોદ ખાતે લોકોનું કામગીરી ખૂબ જ સરળતાથી રીતે થઈ શકે, લોકોને જે દિન રોજબરોજ જે દાખલાઓ, રાશન કાર્ડને લગતી બાબતો, પીએમજેએવાય માટે જરૂરી એવા આવકના દાખલા છે, જાતિના દાખલા છે, આવા દાખલાઓની જ્યારે જરૂરિયાત ઊભી થાય છે ત્યારે તેઓને બિનજરૂરી ધક્કાઓ ન થાય એના માટે સવારે અરજી લઈ અને સાંજ સુધીમાં એમની અરજીનો નિકાલ કરી અને એમને આ દાખલાઓ પૂરા પાડવાની કામગીરી કરવામાં આવે છે. મામલતદાર કચેરીમાં આવતા લોકોને પૂરતી સુવિધા મળે, એમને બેસવા માટેની યોગ્ય વ્યવસ્થા મળે, પીવા માટેનું યોગ્ય પાણી મળે એના માટેની પણ પૂરતી તકેદારી રાખવામાં આવે છે. નાગરિકોને એક જ જગ્યાએથી લગભગ તમામ પ્રકારની સુવિધાઓ મળે એના માટે અહીંયાની કચેરીમાં જનસુવિધા કેન્દ્ર આપણે કાર્યરત છે અને સમયાંતરે દરેક સ્ટાફનો પણ રિવ્યૂ કરવામાં આવે છે કે અરજદારોના કોઈપણ પ્રકારના કામકાજો છે એ બિનજરૂરી રીતે ક્યાંય વિલંબિત ન થાય. સમયાંતરે માનનીય કલેક્ટર સાહેબ તેમજ માનનીય પ્રાંત અધિકારી સાહેબના પણ આ બાબતે અમોને માર્ગદર્શન મળતા હોય છે અને તે મુજબ કામગીરી કરી અને લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે અને ખૂબ જ સરળતાથી તેઓના કામ થાય તે માટેનો અભિગમ મામલતદાર કચેરી દ્વારા રાખવામાં આવેલો છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.